નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પારુલ યુનિવર્સિટીએ ટેકએક્સપો બે હજાર ચોવીસનું સફળ આયોજન કર્યું. પારુલ યુનિવર્સિટી ખાતે ફરી એકવાર ટેક ફેસ્ટિવલનો પ્રારંભ થયો હતો. આ વાર્ષિક flagship technical exhibition tech expo બે હજાર ચોવીસ વિદ્યાર્થીઓને ટેકનોલોજી ક્ષેત્રમાં ટ્રેનિંગનો પ્રેક્ટિકલ અનુભવ પૂરો પાડતો એક રોમાંચક અને રસપ્રદ કાર્યક્રમ છે. આ ઇવેન્ટ વિદ્યાર્થીઓની ઇન્ડસ્ટ્રીને ટેકએક્સપો બે હજાર ચોવીસમાં ઇનોવેશન પ્રત્યે યુનિવર્સિટીની કટિબદ્ધતાની ટોચની પ્રાથમિકતા પ્રત્યે હાઇલાઇટ કરાઈ હતી. દેશમાં અગ્રણી ટેકનિકલ ફેસ્ટિવલ પૈકીના એક તરીકે ટેકએક્સપો બે હજાર ચોવીસમાં engineering, applied science, computer application અને એગ્રીકલ્ચર સહિતની ફિલ્ડના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જ્યાં તેમણે ટેકનિકલ પ્રોજેક્ટ્સ અને ઇનોવેશનની રજૂઆત કરી હતી. કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સાથે સાથે રાજ્ય અને દેશની બીજી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને પણ આમંત્રણ કરવામાં આવી હતી.
તો અમે આ ઓટોમેટિક સ્વિંગિંગ બેબી નેપનેસ્ટ બનાવ્યું છે, જેનો મેઇન હેતુ છે કે અગર પેરેન્ટ્સ ગમે ત્યાં બહાર હોય તો એને વિડીયો મોનિટરિંગ કરી શકે, એનું ફીચર રાખ્યું છે. પછી એક છે ટેમ્પરેચર સેન્સર, કે તેનાથી ઇન્ફ્રારેડ ટેમ્પરેચર સેન્સર છે, તો એનાથી બેબીનું ટેમ્પરેચર ગમે ત્યારે મેજર કરવું હોય તો કરી શકે છે. પછી એક વેટ સેન્સર રાખ્યું છે કે બેબી અગર બેડ વેટ કરે તો એ એક એલઈડી રાખી છે, બ્લિંક કરી દે કે પેરેન્ટ્સને ખબર પડી જાય કે બેબીએ વેટ કર્યું છે તો એને ક્લીન કરી દે. પછી એક મ્યુઝિક સિસ્ટમ પણ રાખ્યું છે કે બેબી અગર ક્રાય કરે અથવા તો એને એન્ટરટેન કરવું હોય અને કામ રાખવા માટે, તો એ મ્યુઝિક સિસ્ટમ છે જેનાથી તમે મ્યુઝિક પ્લે કરી શકો છો. પછી એક ક્રાય સેન્સર કરીને છે, જેનાથી બેબી અગર ક્રાય કરે તો એને શાંત રાખવા માટે એક ટોય ઉપર રાખ્યું છે સ્વિંગિંગ ઉપર, કે એ ઓટોમેટિક ફરવા માંડશે તો બેબી એ એનાથી કામ થઈ જશે. તો અને એક વિડીયો મોનિટરિંગ છે કે જેનાથી લાઈવ ફૂટેજ તમારા ફોનમાં કે લેપટોપ તમે જેનાથી કનેક્ટ કર્યું હોય તમને ગમે ત્યાં મળી જશે. વિડીયો મોનિટરિંગ અને બનાવતા અમને એક મહિના જેવું ઓલમોસ્ટ લાગ્યું છે.
અને બનાવતા કેટલો બનાવતા કેટલો ટાઈમ લાગ્યો તમને? તો આનું માર્કેટ શું તમે વિચાર્યું છે, કેટલું કોસ્ટિંગ રહેશે?
એકચ્યુઅલીમાં એવું છે, માર્કેટમાં અવેલેબલ છે પણ બે ફીચર ખાલી તમને ટેમ્પરેચર મળી શકશે અને ઓટોમેટિક મળે, જેનો કોસ્ટ છે પંદર હજાર જેટલો, અને અમે રાખ્યો છે અમારો નવ દસ હજાર જેટલો કોસ્ટ છે, જેમાં તમને છ પેરામીટર મળે છે, જે જેમ કે બજારમાં તમને ખાલી બે પેરામીટરવાળા જ અવેલેબલ છે હમણાં, અને એનો પણ પંદર હજાર જેટલો મિનિમમ કોસ્ટ છે.
તો આ વિચાર કેમ આવ્યો કે આવું કંઈક કરવું જોઈએ?
એક તો પહેલું એવું હતું કે અગર પેરેન્ટ્સ, વર્કિંગ પેરેન્ટ્સ મેઇન તો કે વર્કિંગ પેરેન્ટ્સ છે અથવા તો પેરેન્ટ્સને કંઈક કામ કરવું છે અને તો એ ઓટોમેટિક સ્વિંગિંગવાળું થઈ શકે કે હિંચકો ના નાખવો પડે આખો દિવસ એમને. પછી એક છે કે વિડીયો મોનિટરિંગ, તો એ લોકો બીજા રૂમમાં કામ કરતા હોય કે ગમે તે હોય તો એને વિડીયો પણ જોઈ શકે એવું છે. પછી ટેમ્પરેચર કોઈક વાર બેબીનું લેવામાં બહુ વાંધો આવતો હોય છે કે બેબી રોવા માંડે કાં એવું કંઈ કરે, તો અમે ઇન્ફ્રારેડ રાખ્યું છે કે જેનાથી સીધું એ વિધાઉટ તમે કોઈ પણ ટચ ઓર એના વગર તમે ટેમ્પરેચર સેન્સ કરી શકો છો. પછી મેઇન તો એક છે કે વેટવાળું, કે અગર મોસ્ટલી પ્રોબ્લેમ એ હોય છે કે બેબીએ કદાચ વેટ કર્યું હોય બેડ, તો એનાથી એને છાતીમાં તાવ, બહુ બધા વાંધા છે કે એનાથી પ્રોબ્લેમ થઈ શકે. તો એથી લાઇટ બ્લિંક થઈ જાય તો તરત જ ખબર પડી જાય કે આ બેબીએ વેટ કર્યો છે બેડ, તો એને ક્લીન કરવામાં એમને આસાની રહે અને બીમાર પડવાના કે તાવને એ બધાના ચાન્સીસ ઓછા રહે. અને હેતવી માંડલિયા, અને આ મારા ટીમ મેમ્બર્સ છે, ખુશી ટિબરેવાલા, હર્ષિત ધીમાન અને સાહિલ શર્મા.
આપનું નામ?
ઓકે, સો આ અમારો સ્કારા રોબોટ છે, જે સિક્સ એક્સિસ રોબોટ છે અને આ રોબોટ અમે six degree of freedom provide કરીએ છીએ. અને આ રોબોટ અમે જે થ્રીડી પ્રિન્ટેડ ટેકનોલોજીથી ડેવલપ કરેલો છે, તો એ બહુ લાઇટ વેઇટ અને હાઈ સ્ટ્રેન્થ મટીરિયલથી બનાવ્યો છે. અને અમારા રોબોટના ડિઝાઇન ઇનોવેશનમાં અમારું એવું એવું ડિઝાઇન ઇનોવેશન અમારું એ છે કે અમારા રોબોટનું જે એન્ડ ઇફેક્ટર છે એ મલ્ટી ટાસ્ક, મલ્ટીપર્પઝ છે. એટલે તમે તમારા જે પણ તમારા ટાસ્ક છે એ પ્રમાણે તમે એના એન્ડ ઇફેક્ટરને ચેન્જ કરીને તમારા ટાસ્ક કમ્પ્લીટ કરી શકો છો. તો અને આ રોબોટનું અમારું એક એ એડવાન્ટેજ છે કે તમે આ રોબોટને જે માર્કેટમાં જે બીજા રોબોટ્સ અવેલેબલ છે એની સાથે પ્રાઇસ કમ્પેરિઝન કરીએ તો અમારો રોબોટ એ પ્રમાણે પણ પ્રાઇસમાં ઘણો સસ્તો અને મટીરિયલ પ્રમાણે ઘણો લાઇટ વેટ અને હાઈ સ્ટ્રેન્થ મટીરિયલનો બનાવેલો છે. અને અમારા રોબોટનું અમે એક જીયુઆઈ ડેવલપ કર્યું છે, જે યુઝર ફ્રેન્ડલી અને ઘણું ઇઝી છે. તો તમારા રોબોટને ઓપરેટ કરવા માટે કોઈ કહેવાય સ્કિલ્ડ વર્કરની જરૂરત નથી. તમે ઇઝીલી એને દસ મિનિટમાં શીખીને તમે રોબોટને ઓપરેટ કરી શકો છો. અને આ રોબોટ જે છે અમારો, તો એમાં અમે તમને close loop feedback system provide કરીએ છીએ. એટલે તમારો રોબોટ એક વખત તમે પ્રોગ્રામ સેટ કરી દો એ ત્યારબાદ રોબોટ એની આપમેળે જે પ્રોગ્રામને ફરીથી જે પણ કમાન્ડ છે એ લઈને એને એકને લૂપમાં ચલાવ્યા રાખશે.
હા, તો એક સાથે કેટલા કામ કરી શકે છે આ રોબોટ?
એક સાથે તમે તમે જેટલા પણ એને ટાસ્ક તમે આપો છો તમારી રીતે, તે તમે જેટલા ટાસ્ક તમારે પરફોર્મ કરાવવા છે એ ટાસ્ક તમારે અંદર ફીડ કરવાના હોય છે અને ફીડ કર્યા પછી એ રોબોટ એના એક ટાસ્કને લૂપમાં ફેરાયા રાખશે જ્યાં સુધી યુઝર એને ત્યાં કેન્સલ ના કરી દે. અમે પીએલએ પ્લસ મટીરિયલથી three D printed technology use કરીને રોબોટને ડેવલપ કર્યો છે. આ હાલના મશીન છે એ રીતે અમારો રોબોટ પહેલાં તો કોસ્ટમાં છે જ, કોસ્ટમાં અમારો રોબોટ એમના કરતાં ચીપ છે અને જે અમારું મટીરિયલ છે એ રીતે એક તો અમારો રોબોટ છે થ્રી સિક્સટી ડિગ્રી એન્વલોપ તમે પૂરો યુઝ કરી શકો એને. એક તો અમારું જીયુઆઈ છે એ બહુ યુઝર ફ્રેન્ડલી છે, એટલે તમે એના માટે કોઈ સ્કિલ ઓપરેટરની તમને કોઈ રિક્વાયરમેન્ટ નથી. અને અમારા રોબોટનું જે એન્ડ ઇફેક્ટર છે એ અમારું ઇનોવેશન છે કે મલ્ટીપર્પઝ એન્ડ ઇફેક્ટર છે.
કોસ્ટિંગ શું છે આનું?
કોસ્ટિંગ અરાઉન્ડ અમે આરએનડીને કરીને એને અમે એને લાસ્ટ પ્રાઇસ અમે સેવન્ટી ટુ એટી થાઉઝન્ડમાં આને માર્કેટમાં સેલ કરી શકીએ છીએ.
આપનું નામ?
તેજસ પાટીલ.
Yeah, actually this is a wireless power transmission for e vehicles. पहले तो ये सोलर पैनल से एनर्जी लेकर आपको पावर स्टेशन पे बैटरी होता है, वो उसमें चार्ज होता है। बैटरी चार्ज होने के बाद आपको रोड पे दो कॉइल्स इंस्टॉल करके रहता है, वो वो तो प्राइमरी कॉइल्स होता है। कार का नीचे दो सेकेंडरी कॉइल्स इंस्टॉल होता है।
The secondary coils वो तो कार का बैटरी से कनेक्ट होते हैं। ये सोलर पैनल से आपको रिसीव होता है ना एनर्जी, वो प्राइमरी कॉइल से आपको बैटरी का सेकेंडरी कॉइल को चार्ज सेंड होता है। कार बैटरी ऑटोमेटिकली चार्ज हो जाता है, वायरलेस पावर ट्रांसमिशन। ये तो अलग कुछ भी नहीं है, मतलब घर में हम लोग वायर से चार्ज करता है, मतलब कुछ कार को, बाइक को, ये तो वायरलेस पावर ट्रांसमिशन होता है। और अभी ये वायरलेस पावर ट्रांसमिशन कुछ पार्किंग एरियाज में, नहीं तो अगर कुछ हाईवे पर वैसा लगाते, मतलब पेट्रोल पंप की तरफ लगाते हैं, जस्ट जाके उधर पार्क कर देगा तो पूरा कार ऑटोमेटिकली चार्ज हो जाता है। कार बनाने से और थोड़ा सा ज़्यादा होता है, मतलब उससे एक टेन परसेंट ज़्यादा कॉस्ट होता है, क्योंकि कार का नीचे दो वो कॉइल्स है ना, वो इंस्टॉल करना है, बस उतना ही
तो इसके लिए स्पेशली उस तरह की कार बनानी पड़ती है कि स्टेशन ही इस तरह बनता है?
ना। We can install the coils on e vehicles actually. इससे कोई दूसरा मॉडल्स वैसा बनाना कुछ भी नहीं है। कार
ऐसा थॉट क्यों आया?
ये तो अभी हम ज़्यादा देख सकते हैं, अभी घर पे एक घंटे दो घंटे वैसा वेट करना है, नहीं तो पावर स्टेशन पे जाके वेट करना है वैसा। ये तो हम लोग को कुछ समय में वायर्स थोड़ा सा दिक्कत हो जाता है, ये दिक्कत हो नहीं थे और पावर चार्ज होता है। और as we can see, we can install the coils on overall road, which we don't have to wait for any house or any power stations. While driving on the road, we can install all the coils on it and it will be automatically charge the car while we are on driving motion. Uh, future plan तो अभी uh, कुछ कुछ कंट्रीज में हो रहा है, बस पूरा एक साइड को रोड को वायरलेस पावर ट्रांसमिशन होता है, वो बस ड्राइविंग में वैसा करने के लिए देख रहे हैं हम।
आपका नाम?
गोपी गोपी नायक।
પારુલ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ એન્જિનિયરિંગ ફેકલ્ટી દ્વારા ટેક એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જે બે હજાર કરતાં વધારે સ્ટુડન્ટ્સ ઇનોવેટિવ પ્રોજેક્ટ ડિફરન્ટ બ્રાન્ચમાં mechanical engineering, computer engineering, I T, automobile એવા ડિફરન્ટ સેક્ટર્સમાં ઇનોવેટિવ પ્રોજેક્ટનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આ ઇનોવેટિવ પ્રોજેક્ટમાંથી ઘણા બધા આઈડિયાઝ જે સમાજના સમસ્યાનું નિરાકરણ થઈ શકે છે, જેમાં ડિફેન્સ સેક્ટર છે, એગ્રીકલ્ચર સેક્ટર છે, ઓટોમોબાઈલ સેક્ટર છે. અને આ ટેક એક્સપો બે દિવસ માટે ખુલ્લો રહેવાનો છે, જેમાં Vadodara ની જનતા, સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ પારુલના બધી કોલેજના વિદ્યાર્થીઓ એક્ઝિબિશનનું વિઝિટ કરશે. અને આ એક્ઝિબિશનમાં ઘણા બધા ઇન્ડસ્ટ્રી ડેલિગેટ્સને પણ ઇન્વાઇટ કરેલા છે કે જેનાથી સ્ટુડન્ટ્સને ઇનપુટ મળી અને આ આઈડિયાને આગળ લઈ જઈ અને જે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે, Make in India, Startup India અને ડિજિટલ ઇન્ડિયા, જેને વેગ આપવા માટે અમે આ પ્રોજેક્ટના આઉટકમમાંથી કોઈ રિસર્ચ પબ્લિકેશન છે, કોઈ પેટન્ટ છે અને આગળ કોઈ સ્ટાર્ટઅપ કરી શકે એવું એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. અને આ એક્ઝિબિશન અમે છેલ્લા દસ વર્ષથી બે દિવસ માટે સ્ટુડન્ટ્સને આ ઇનોવેટિવ પ્રોજેક્ટને એક્સપોઝર અને એક વેગ આપવા માટે કરવામાં આવે છે.
કેટલા સ્ટુડન્ટ જોડાયેલા છે?
બે હજારથી વધારે સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ થયેલા છે અને પાંચ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ બે દિવસમાં વિઝિટ કરશે. Doctor Vipul Vekariya, Dean, Faculty of Engineering, Parul University.